Hello guys, good morning, welcome back to our new vlog.
મારાથી કોઈ નથી થતી મને.
તો આજે છે ત્રીજો દિવસ ભુજમાં અને મમ્મી થઈ ગઈ છે તૈયાર, પૃષ્ટિ બી તૈયાર થાય છે.
ભુજમાં.
Good morning Prushti.
Good morning.
Good morning mummy.
Good morning.
તો આજનો શું પ્લાન છે?
બસ આજે હવે જવાનું છે અહીંયા ભુજમાં છત્તરડી છે, તો ત્યાં જઈએ.
બરાબર.
અને પછી ત્યાંથી
એક સાયન્સ સેન્ટર કરીને છે, રિજનલ સાયન્સ સેન્ટર, તો ત્યાં બી એક જવું છે.
તો ત્યાં જઈએ પછી. અને હા, અને અહીંયા તો જુઓ બધું બેસારણ કરીને મૂક્યું છે અહીંયા.
અને બધું વિખરેલું પડ્યું છે બધું.
તો ચલો હવે અડધો કલાકમાં નીકળીએ. ભુજમાં આજે ત્રીજો દિવસ છે, તો બહુ મજા આવી રોકાવાની અને ફરવાની. તો જો તમે પણ પ્લાન કરતા હોય ભુજ આવવાનું, તો પહેલાંથી રૂમ બુકિંગ કરાવી લેવાની, કારણ કે પાછળથી બહુ જ તકલીફ પડે છે. અમને પડી તકલીફ એટલે જણાવું છું તમને અમારો એક્સપિરિયન્સ. અને પાછળના દિવસોમાં એવું થાય છે કે ભાવ પણ બહુ જ લે છે. 1000-1200માં પતતું હોય તો 3000, 4000, 5000 એવું ભાડું લે છે એક નાઇટનું. તો ગાઈઝ, તમારે જો આવવાનો પ્લાન હોય દિવાળી પર, હવે આવતી દિવાળી પર આવો કદાચ, તો એડવાન્સ બુકિંગ કરાવી લેવાનું, તો બહુ મજા આવશે. અને ફરવામાં તો મજા જ આવે છે, કારણ કે પબ્લિક એટલી હોય છે દિવાળી પર, એટલે બહુ મજા આવે ફરવાની. અને અહીંયા જોવાના પ્લેસ પણ બધા બહુ સરસ છે.
તો ગાઈસ, હવે આવ્યા છે અમે રિજનલ સાયન્સ સેન્ટર. આ ભુજ સિટીથી લગભગ 2-3 કિલોમીટર જેવું હશે. હવે ટિકિટ લઈ લીધી છે, 50 રૂપિયા ટિકિટ હોય છે. શનિ રવિ થોડો ચાર્જિસ વધારે હોય છે. ચાલુ દિવસે આવો તો આપણે 20 રૂપિયામાં પતી જાય એક જણના, બાકી 50 રૂપિયા લે છે ચાર્જિસ. હવે જઈએ અંદર.
A few moments later.
Guys, અત્યારે અમે આ છત્તરડી છે ત્યાં આવ્યા છીએ. રસ્તો મળતો જ નહોતો, ફરી ફરીને આવ્યા, બે ત્રણ ચક્કર લગાયા, પછી આવી રહ્યા અહીંયા. તો જુઓ, આ છે છત્તરડી. અહીંયા બધા રાજાઓનું સમાધિ સ્થળ છે. બીજું કશું છે નહીં. અહીંયા કોઈ ચાર્જીસ નથી, એમને એમ જ ફ્રીમાં જ જોવાનું છે. તો જુઓ, આ રીતે છે.
હલો હા ભાઈ છે, લઈ લે.
ગરમી એ વધારે છે અહીંયા. તો ચલો ગાઈઝ, જોઈએ હવે.
અમે એકલા ગયા.
ગાઈઝ, અમે તો જઈને આવ્યા છત્તરડીમાં, જોઈને, ફોટા પાડીને, વિડીયો ઉતાર્યા, મજા આવી ગઈ.
મસ્ત.
અને આ બે જણ તો આયા જ નહીં, અહીં જ બે રહ્યા છોયલામાં. અમે તો ફરીને આવ્યા નિહારના બે. કેવી મજા આવી નિહાર?
બહારથી તમને એવું લાગશે કે નથી જવા જેવું, પણ અંદર જઈને ફોટોગ્રાફીમાં બહુ મજા આવશે.
પણ અંદર બહુ મજા આવે, બહુ મજા આવે અંદર જવાની અને ફોટા પણ બહુ સરસ પડે છે. તો ગાઈઝ, હવે છત્તરડી જોવાઈ ગઈ અને હવે ભૂખ લાગી છે તો જમવા જઈએ, જમી લઈએ અને પછી પાછા જઈએ છે આજે માંડવી બીચ પર. કાલ ગયા પણ બહુ મજા આવી નહીં, કારણ કે રાત પડી ગઈ અને કાલે એટલો બધો ટ્રાફિક હતો એટલે બહુ મજા ના આવી.
અમે ના પાડે તો અમે નહીં પાડીએ. ફોટા પાડવા તો આવો તો ફોટા પાડવા માંડવીમાં કોણ પાડે હું જોઉં છું, પાડજો.
તો હવે અત્યારે જમી અને પછી રૂમ ઉપર જઈએ અને તૈયાર થઈ અને પછી પાછા બીચ પર જઈએ છીએ. તો ચલો હવે જઈએ.
હું તો આવવાનો જ નહીં. હું કાલે
A few moments later.
તો ગાઈઝ, અત્યારે અમે બીચ પર આવ્યા માંડવીના. તો જુઓ કેટલું માણસ છે. અત્યારે તો 5:30, 5:15 વાગવા આવ્યા છે. તો જુઓ, બહુ જ માણસ છે અને બહુ જ બધા એન્જોય કરે છે.
પેલી બાજુ હે
હાથી, ઘોડા છે અને ઊંટ ઉપર પણ બધા બેસે છે. તો જુઓ, આ રીતે ઊંટ પણ છે અહીંયા બેસવા માટે.
એટલે પલોટી નહીં પડે.